રથયાત્રા, જ્યારે ભક્તોના આંગણે આવે છે જગતનો નાથ ભક્તોને આશીષ પ્રદાન કરવા, ત્યારે આ રૂડા અવસરે નાથની ઘરે બેઠા પૂજા કરવાનો પણ મહિમા રહેલો છે. તો શું છે નાથની પૂજાના વિધિ વિધાન, આવો જાણીએ.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાનની જગન્નાથજીના પૂજાનું વિશેષ મહત્વ છે. આપણે જાણીએ છીએ કે ભગવાન ભક્તોને દર્શન આપવા માટે રથ ઉપર બિરાજમાન થઈને રથની યાત્રા કરશે, મતલબ નગરમાં ભ્રમણ કરશે, નગરની યાત્રા કરે છે અને જેમાં બેન સુભદ્રા અને ભાઈની સાથે ભ્રમણ કરે છે, જેને આપણે અષાઢી બીજ કહેવામાં આવે છે. અને અષાઢી બીજના એક દિવસ પહેલા એટલે કે નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે, જેમાં ભગવાનના શરીરના રંગ રૂપ રંગોને રંગવામાં આવે છે. નેત્ર એટલે કે આંખોની અંદર તેજની પ્રાપ્તિ થાય તે માટે નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. દર્શક મિત્રો, ભગવાન જ્યારે જગન્નાથજીનો જ્યારે અષાઢી બીજ આવે ને ત્યારે આપણે સદૈવ આપણે આપણા ઘરમાં ભગવાન જગન્નાથજીની પૂજા કરવી જોઈએ. આમ તો ભગવાનના રથયાત્રામાં સામેલ પણ થવું જોઈએ, દર્શન કરવા જોઈએ, ભગવાનનો રથને ખેંચવો જોઈએ, પરંતુ આજે ઘણા બધા લોકો એવા હોય કે પોતે નથી જઈ શકતા તો પોતાના ઘરમાં રહીને આ જોઈ શકતા હોય છે. પરંતુ એની સાથે સાથે જો અષાઢી બીજ જો પવિત્ર તહેવાર હોય, કેમ કે આપણે જ્યારે પણ કંઈક સારું કામ કરવું હોય કંઈક ત્યારે હંમેશા સારો દિવસ જોઈએ છીએ અને સારામાં સારો દિવસ જેને અષાઢી બીજ કહેવામાં આવે છે. અષાઢસ્ય દ્વિતીય દિવસે, બીજો દિવસ અષાઢ મહિનાનો, જેમાં ભગવાન જગન્નાથજી ભ્રમણ કરે છે. વર્ષમાં એક જ દિવસ એવો છે કે ભગવાન મંદિરમાંથી બહાર આવે અને ભક્તોને દર્શન આપે છે. એટલે આ દિવસને ભક્તોએ બહુ શુભ ગણ્યો છે. જે શુભ કામ કરવા માટે સારું મુહૂર્ત, સારો દિવસ ખરીદી કરવા માટે શુભ ગણાય છે. તો અષાઢી બીજના દિવસે આપણે પણ પૂજા પાઠ ભગવાનની ઘરમાં કરવી જોઈએ. જો આપણા ઘરમાં ભગવાન જગન્નાથજીનું સ્વરૂપ હોય અથવા લાલો હોય કે વિષ્ણુ ભગવાનની મૂર્તિ હોય કે શ્રીનાથજીની સ્વરૂપ હોય તો એની આપણે આજે ખાસ પૂજા કરવી જોઈએ. આજે કરી નહીં અને આવતીકાલે પણ કરી શકો છો, કેમ કે આજે નેત્રોત્સવ અને આવતીકાલે ભગવાનની રથયાત્રા. પરંતુ જ્યારે તમે પૂજા પાઠ કરો છો ત્યારે પૂજા પાઠની અંદર અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે તમે પૂજામાં બેસો છો ત્યારે શું કરવું શક્ય હોય તો જો ઘરમાં પવિત્ર વસ્ત્ર હોય અથવા નવા કોરા કપડાં હોય તો કોરા કપડાં પહેરીને પૂજામાં બેસવું વધારે સારું. પૂજામાં પૂજા કરતા પહેલા ત્રણ વખત પાણી હાથમાં લેવાનું અને ત્રણ વખત પાણી આચમન કરવાનું, મતલબ પીવાનું અને બોલવાનું જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. ત્રણ વખત નામ લેવાનું, ત્રણ વખત પાણી પીવાનું અને એનાથી શરીરનું શુદ્ધિકરણ થાય. ત્યાર પછી હાથને ચોથી વખત જે હાથ પીધો, મતલબ હાથ દ્વારા જે પાણી પીધું હોય તો એ એને આપણે પાણી નાખીને શુદ્ધ કરવો જોઈએ. પોતાના ભાગ્યમાં ચાંદલો કરવો જોઈએ, આસન ઉપર બિરાજમાન થવું જોઈએ, દીવો કરવો જોઈએ અને મંદિરની અંદર પહેલું થોડું ગંગાજળ લઈને છંટકાર કરવો જોઈએ. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગત પીવા, એ જલનો છંટકાર કરવાથી એ જગ્યા, એ પવિત્ર સામગ્રી પૂજાની જે કંઈ લઈને બેઠા હોય બધું શુદ્ધ બને છે. ગણેશજીને નમસ્કાર કરી અને હાથમાં સંકલ્પ કરવાનો હોય છે. સંકલ્પ એટલે કે હે ભગવાન, આજના દિવસે હે ભગવાન જગન્નાથજી, હું તમારી પૂજા કરું છું. જ્યારે પૂજા કરો છો ત્યારે સંકલ્પ કરવાનો હોય, ચાહે આજે પૂજા કરો અથવા કાલે અષાઢી બીજ વખતે પણ તમે પૂજા કરી શકશો. ત્યારે સંકલ્પ કરવાનો છે કે ભગવાન પુત્ર પૌત્રાદિ અવિચ્છિન્ન સંતતિ સ્થિર લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ, હે ભગવાન સંતાન સારા રહે, સંતાનનું આયુષ્ય સારું રહે, સંતાનને વિદ્યા પ્રાપ્ત થાય, અમારું આરોગ્ય સારું રહે, ઘરમાં ધન લક્ષ્મી આવે, ઘરમાં સુખ શાંતિ રહે, આવી બધી આપણી જીવનની ઈચ્છા હોય રજૂ કરી અને પછી કહેવાનું ભગવાન હું તમારી પૂજા કરું છું. ત્યાર પછી ભગવાનની પૂજાની પ્રારંભ કરવાનો. પણ પૂજા કરતા હોય એટલે પહેલા ગણેશજીને ચાંદલો, ચોખા, પુષ્પ અને ગોળનો પ્રસાદ ગણેશજીને જમાડવાનો. ત્યાર પછી ભગવાન ઠાકોરજીને એટલે કે જગન્નાથજીની પૂજા કરવાની છે. શંખનો નાદ કરવાનો, શંખ વગાડવાનો પૂજામાં, શંખ અને ઘંટડીનો નાદ કરી અને જગન્નાથજીની ષોડશોપચાર પૂજન કરવાનું. જેમાં ભગવાન લાલો હોય કે ઠાકોરજીની મૂર્તિ હોય એને એક બીજા સરસ મજાના સુંદર પાત્રમાં લેવાનું અને ભગવાનની ઉપર ચાર ચમચી પહેલા પાણી ચોખ્ખું અર્પણ કરવાનું. જલ અર્પણ કર્યા બાદ પાંચ વખત પંચામૃત અને પંચામૃત અર્પણ કર્યા બાદ ભગવાનની ઉપર થોડું ચંદનવાળું પાણી અને હળદરવાળું પાણી ભગવાનની ઉપર પધરાવવાનું. આટલું પાણી અર્પણ કર્યા બાદ ભગવાનના એ સ્વરૂપને શુદ્ધ કરવાના છે. ગંગાજલથી ભગવાનને ચોખ્ખા કરવાના. અને જો એમાંય શ્રેષ્ઠ તમારી પાસે જો શંખ હોય તો શંખમાં જલ ભરીને ભગવાનની ઉપર અભિષેક કરજો, કેમ કે અભિષેક પણ ભગવાનને બહુ પ્રિય છે. ત્યારે અભિષેક વખતે ભગવાનના મહામંત્રો તમે જાપ કરી શકો છો. ઓમ નમો ભગવતે વાસુદેવાય કાં તો જય જગન્નાથ મંત્ર જાપ કરી અને ભગવાનની પર ધીરે ધીરે શંખમાં પાણી ભરીને એ ભગવાનની પર અર્પણ કરો. ભગવાનને શુદ્ધ કરવાના, ભગવાનને ચોખ્ખા કપડાથી લૂછીને પાછા તમારા મંદિરમાં બિરાજમાન કરવાના. ભગવાનને સરસ મજાના વસ્ત્ર અર્પણ કરવાના, જેમાં વાઘા તમે લાવ્યા હોય તો વાઘા ભગવાનને પહેરાવાના.
વાઘા ના હોય તો નારિયેળનો ટુકડો લઈ ભગવાનને પહેરાવવાનો, જનોઈ ભગવાનને અર્પણ કરવાની, ચંદન ચંદનના ચાંદલા ભગવાનને કરવાના. ત્યાર પછી ચોખા લેવાના, એ ચંદન વાળા ચોખા કરવાના, પીળા ચોખા કરી અને ભગવાનને અર્પણ કરવાના. પીળા પુષ્પ, સફેદ પુષ્પથી ભગવાનની પૂજા કરવાની. અને વિશેષ શક્ય હોય તો એક હજાર ને આઠ તુલસીના પાન લેવાના છે અને ભગવાનના એક હજાર નામ બોલવાના છે અને ભગવાનને એક નામ બોલી એક તુલસીનું પાન, એવી રીતે ભગવાનને તમારે અર્પણ કરવાના છે. વિષ્ણુ સહસ્ત્ર, સહસ્ત્ર કહેતા હજાર, વિષ્ણુ ભગવાનના હજાર નામ બોલી હજાર તુલસીના પાન ભગવાનને અર્પણ કરજો. અને જે વ્યક્તિ પૂજાની અંદર આ કરે છે તો એનાથી અપાર ધન એને મળે છે. કેમ કે લક્ષ્મીજી એને તુલસી કહેવાય છે, એને તુલસી ભગવાનને અર્પણ થાય છે ને અહીંયા તો એ બહુ જ ધનવાન બને છે. સાથે આટલું કર્યા બાદ ભગવાનને જો જાંબુનો પ્રસાદ, મગનો પ્રસાદ, મીઠા પુલા એટલે કે માલપુવા અથવા દૂધપાક વગેરે ભગવાનને ભોજન કરાવી ભગવાનની કપૂરથી આરતી કરવાની છે. કેવલ કપૂર મૂકીને આરતી કરવાની છે. કપૂર ગૌરમ અથવા ઈદગુ હવે પ્રજનનમ મે આરતી નાનકડી કરી અને ભગવાનની ચાર પ્રદક્ષિણા કરવાની છે. ભગવાનને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, હે જગન્નાથજી, આજે ભક્તોને તમે દર્શન આપવા માટે નગરમાં ભ્રમણ કરો છો, તો હે પ્રભુ અમારા જીવનમાં પણ અમને દર્શન આપી અમારા જીવનને ધન્ય કરી અને દુઃખોને દૂર કરજો. આવી પ્રાર્થના કરવામાં આવે અને કાલી ઘેલી વાણીમાં ભગવાનની થાય એટલી પૂજા કરવામાં આવે છે. તો પૂજન, ષોડશોપચાર પૂજન કરવાથી ભગવાન બહુ જ પ્રસન્ન થાય છે. તો દર્શક મિત્રો, આ રીતે તમારા ઘરમાં તમે ભગવાનની પૂજા કરી શકો. જો તમારી પાસે મૂર્તિ ન હોય તો ત્રણ સોપારી મૂકી, જેમાં જગન્નાથજીની, બેન સુભદ્રા અને બલરામજીની ત્રણ સોપારી મૂકીને કરી શકો. એ ન હોય તો ખાલી વિષ્ણુ ભગવાનની પૂજા, વિષ્ણુ મૂર્તિ હશે, લાલાની મૂર્તિ હશે તો એના ઉપર પણ તમે કરી શકો છો. પણ ચોક્કસ અષાઢી બીજનો પર્વ જ્યારે આવે ત્યારે ચોક્કસ આપણે આવી રીતે પૂજા ભગવાનની કરવી જોઈએ. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતા રહીશું. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.